વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 129મો દિવસ, 9મી મે 2025 અને શુક્રવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. મરણની પેલી પાર, મરણની પેલી પાર. એક શહેરમાં એક ધનવાન માણસ, આખા શહેરમાં સૌથી ધનવાન માણસ એ હતો. અને શહેરમાં એવો રિવાજ હતો કે જે કોઈની પાસે 1 કરોડ રૂપિયા હોય તેમણે પોતાના બંગલાની ઉપર એક લીલા રંગની ધજા મૂકવી પડે. અને ઘણા બધા વ્યક્તિઓના જીવનમાં એમની પાસે 1 કરોડ રૂપિયા હતા, તેઓએ ધજા મૂકી હતી. પણ આ ધનવાન શેઠે તો એક કરતાં વધારે ધજા મૂકી, કારણ કે 1 કરોડ કરતાં વધારે રૂપિયા એમની પાસે હતા. એક દિવસે એક સંત એ શહેરમાં આવ્યા અને આ ધનવાન માણસ પેલા સંતની પાસે ગયા અને એમને વિનંતી કરી કે મને કોઈક આજ્ઞા આપો, મારે તમારી આજ્ઞા પાળવી છે. અને સંતે કહ્યું કે મારી આજ્ઞા તમારાથી પળાશે? અને ધનવાન માણસે કહ્યું કે હું કોઈ પણ રીતે એ આજ્ઞા પાળીશ. ને ત્યારે આ સંતે એક સોય મંગાવી અને શેઠને, ધનવાન માણસને આપી અને કહ્યું કે મરણ પછી, તમારા મરણ પછી આ સોય મને પાછી આપજો. નાની સોય છે. અને આ ધનવાન માણસે વિચાર્યા વગર ખુશ થઈને કહ્યું કે 100% હું તમને મારા મરણ પછી આ નાની સોય તમને પાછી આપીશ, હું સાચવી રાખીશ. પણ જ્યારે ઘરે ગયો પેલો ધનવાન માણસ, ત્યારે એને યાદ આવ્યું કે મરણ પછી તો આ સોય હું કેવી રીતે આપી શકું? મારી પાસે સોય હોય જ ના શકે. અને એટલે ધનવાન માણસ પેલા સંતની પાસે પાછો ગયો. માફ કરજો, મેં તમને કહ્યું કે મારા મરણ પછી હું સોય તમને પાછી આપીશ, પરંતુ એ મારાથી શક્ય નહીં બને. સંતે કહ્યું કે કેમ શક્ય ના બને? તો કે છે, આ સોય હું મરણ પછી કેવી રીતે મારી પાસે લઈ જાઉં? અને ત્યારે આ સંતે કહ્યું કે આટલા કરોડ રૂપિયા તમારી પાસે છે, તો તમે કેવી રીતે ત્યાં લઈ જશો? અને સંતે એ ખાતરી આપી કે આ પૃથ્વી પરનું જીવન છે એ જીવન ઈશ્વર તરફથી અપાયેલી ભેટનું જીવન છે. અને જ્યારે આ મેં બનાવ વાંચ્યો કોઈક મેગેઝિનમાં, ત્યારે મને પ્રભુનું વચન આવ્યું, યાદ આવ્યું. પહેલો થેસલોનિકા ચોથો અધ્યાય ને 16મી કલમ, ખ્રિસ્તમાં જેઓ મુએલા છે તેઓને ઉઠાડશે. ખ્રિસ્તી વિશ્વાસમાં જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર મરણ પામ્યા છે તેમને કબરની પેલી પાર મોટી આશા છે. પૃથ્વી પર જે કંઈ હશે તે આપણે સાથે લઈ જવાના નથી, લઈ જઈ શકાશે પણ નહીં. પરંતુ જો પ્રભુ ઈસુ ખ્રિસ્તને જીવન સોંપ્યું છે તો અનંત જીવન આપણી સાથે આવશે. અનંત જીવન જે પુનરુત્થાનની આશા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરણ પામ્યા, દટાયા અને ઉત્થાન પામ્યા, તો એના પર વિશ્વાસ કરનાર વ્યક્તિ પણ એ મરણમાંથી પ્રભુ એને ઉઠાડશે. પણ વિશ્વાસ કર્યો છે તેઓના માટે એ ખાતરી છે, મરણ કબરની પેલી પાર મોટી આશા છે, અનંત જીવન છે. અને અનંત જીવનની ખાતરી આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને આપે છે. હું તમને લેવા આવવાનો છું. અને ખરેખર એ મોટી આશા આપણા માટે છે. પૃથ્વી પર ગમે તે ભેગું કર્યું છે, કશું નહીં લઈ જવાય, પણ અનંત જીવન આપણી સાથે આવનાર છે. અને આ વચનને મનન સમજવામાં આત્માની દોરવણી સહાય પ્રભુ પૂરા પાડે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ કે આજે જે બાઇબલ સ્ટડી અમે કરી શક્યા, મરણની પેલી પાર, કબરની પેલી પાર અનંત જીવન, નવું જીવન પ્રભુ તમે આપનાર છો. અને વિશ્વાસમાં આજનો આશીર્વાદ અમને પ્રત્યેકને આપો એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.